જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, પેલો કાલનો એક લુખો માર્કેટમાં આવ્યો છે, ભિખારી, ભડવો, હલકીનો. એ બીતા હોય બી હો તારાથી, અમે ના બી. મારી ઉંમર ચાલી વરસ હોય, પચાસ હોય, સાઠ હોય, એ તારે ક્યાં લેવા દેવા છે? તારા બાપના દાણા ખાઉં છું? એ અમે ના બી તારાથી. તારા જેવા તો હાઈ થઈ તો કેટલાય આશ્રમે લુખા આવે આવે ને સીધી રીતના જાય. બાકી બીવાનું ન થાય. શું ટાટ તે કર્યું છે? તારે કોઈ મને હક નહોતો મુંડન કરાવવાનો, સમજી ગયો? હવે ભોગાય, તારાથી અમે ન બી. ભિખારીના પેટના ભિખારી. તું મને કહેતો તો તું મોટો ભિખારી, તારું ખાનદાન મોટું ભિખારી. એક તો ધર્મનું કામ કરેલું મીડિયામાં મોકાયેલ, હલકીના ભિખારી કોને કહેતો હતો ભડવા? એ બીતા હોય બે હો, કરુણાનિધિ નો બે. તારા જેવા નાના સીટરિયા, તું તો નાનો સીટરિયો છો માદર ચોદ. તારે જ્યાં ખીલો મારવો હોય ત્યાં મારી લીજે, એ તારાથી અમે ના બી, સમજી ગયો? લુખી નો તેમાં તારા બાપના દાણા ખાઉં છું? તારે મને કહેવાનો હક છે મુંડન કરાવવું કે ન કરાવવું? આ તારા બાપે કરાવ્યું મુંડન, વચમાં મંગળવાર હતો એટલે લેટ થયું. હવે તારો બાપ જીતો છે એને કેની વિકાસ કરે? ત્યાં કેમ થાય છે? સમજી ગયો? એટલે બોલવામાં ધ્યાન રહી ગયો. હા, ઉંમરનું પૂછ, જે મારી ઉંમર હોય, મારે ક્યાં તારા ઘર આયરા કાંઈ સંબંધ કરવો છે? નકર મારી ઉંમરની જરૂર પડે, સમજી ગયો? મોટા ભિખારી, લુખા, ભડવા, હલકીના. તું જી નાઈટનો હોય હો, મારે એક બેને હાડા ત્રણ. એ બીતા હોય બે, અમે ના બી. ઓરિજિનલ સનાતની કરુણાનિધિ છે, તારા બાપનો બાપ છે કરુણાનિધિ. લુખી ના આવી જવાનું, પેટમાં દુખતું જ મેદાનમાં રૂબડું મોરે મોરો કરવા વૈયાવાનું. બાકી તારા જેવા તો કેટલાય માર્કેટમાં રખડે છે. આ તો હાઈન થઈ તો કેટલાય ભટકે, બધોય જવાબ દેતા આવડે છે, સમજી ગયો? હવે બહુ એવો ઈમાનદારનો દીકરો થા તો એક ધર્મનું કામ કરસ. એક તો વિડીયો મોકલ કે આને રોટલી નાખી, આને બિસ્કીટ નાખ્યા, આને દાન પૂન કર્યું. નકરું સોશિયલ મીડિયામાં જ પડ્યો હોય, ઘરનું ધ્યાન રાખીને લુખા, ભડવા, હલકા.